તો આરતી ઉતારું રે ચૂડેલ માતાની.
મારે નથી જોઈતી તમારી જમીન જાગીર, નથી જોઈતા સુખ. કુદરતે કંઠ આપ્યો છે. મહિનામાં બે ચાર ડાયરા કરીશ તો મારું ને રાધાનું પેટ ભરાઈ જશે.
ઓ મારા મનના
ઓ મારા જીવન સંગે ગાશો રે પ્રીતના ગીત.
હું મારા બાપને અગ્નિદાહ આપવા નીકળી છું. ચાલો જા, ચાલો જા અહીંયાથી. ક્યાંક એવું ન બને કે મારી કકડતી આંતરડીની બદદુઆ તને ભરખી જાય.
કાન ખોલીને સાંભળી લે, માધવ ભલે તારો વર થઈ ગયો, પણ અમે તારા નહીં થઈએ અને આ ઘર પણ તારું નહીં થાય.
મારું સાસરિયું ગોકુળિયું ગામ, હૈયામાં મારા હરખ્યું નમાય રે. હરખ્યું નમાય. મારા ઘરમાં ના દુખડાનું નામ, હૈયામાં મારા હરખ્યું નમાય રે.
ભૈરવનો હાથ છે મારા ઉપર. હું પણ જોઉં છું કુળ ઘેરમાં ક્યાં સુધી જ્યોત ઝળહળે છે.
હું જ્યોતિ છું, જાગતી જ્યોત. નથી મારે કોઈ ભુવાની જરૂર કે નથી કોઈ ડાકલાની જરૂર. મારી જ્યોતિ જ્વાળા બનશે ત્યારે તારા જેવો દંભી પળવાળમાં બળીને ભસ્મ થઈ જશે.
ચૂડેલ માનો મહિમા સુણો, હાય કોરટ ઓફ કુણ ઘેર તણો. ઉત્તર ગુજરાતમાં કુણ ઘેર ગામ, ત્યાં છે માતા ચૂડેલ ના ધામ.
એક વાર મારી દીકરીને મારા સ્થાનકે આવવા દે, પછી તું જો અમી વરસાવતી મારી આ આંખ આગ પણ વરસાવી શકે છે.
માતું જગની તારણહાર, સુણી લે મારો પોકાર, આંધી માતે રાણી મને આવી તું.
ગુરુદેવ, કોઈ દુખી જીવ રાત દિવસ મારું સ્મરણ કરતો હોય તો પણ મારા સ્થાનકે આવી ન શકે તો?
માની હતી જન દિલની રાણી બેવફાએ થઈ, પાગલ કર્યો પ્રેમમાં મને દગો દેતી ગઈ.
દલડાની મારી વાતડી મારે કેવી કોને જઈ, કરું કોને ફરિયાદ, આ તો દુનિયા
તું જેની સાધના કરે છે તે 52 52 વીર મારા સ્થાનક આવી મસ્તક ઝુકાવે છે.
આસોઠ જોગણીમાં તારું નામ
જલાવ જ્યોત, નમાવ મસ્તક. હું એ રાધાડીને કુણઘેર પહોંચવા દઉં તો ને.
ભીમા આજ પારખા થઈ જશે માની શ્રદ્ધા અને મમતાના અને એની દીકરીની ભક્તિના.